હલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ જેનો આજે લેક્ચર નંબર પંદર છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના પ્રશ્ન નંબર નવ અને પ્રશ્ન નંબર દસની વાત કરીશું એટલે આજે આ ચેપ્ટર પૂર્ણ થઈ જશે એટલે કે આજનો લેક્ચર આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે તો તમે આપણા પંદર લેક્ચર લીધા છે એનો તમે રિવ્યુ કોમેન્ટ બોક્સમાં આપી શકો છો કે તમને લેક્ચર કેવા લાગ્યા આગળ આપણે પ્રશ્ન નંબર નવની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ તો અહીંયા પ્રશ્ન નંબર નવ એમાં આપણને શું કીધું છે કે એ બિંદુ છે જેના આપણને યામ આપેલા છે માઇનસ બે અને પ્લસ બે અને બી બિંદુ જેના યામ છે બે અને આઠને જોડતા રેખા ખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓના યામ શોધો તો જે વિદ્યાર્થીઓ ઉદાહરણ આઠ અને સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર બે ગણ્યો હોય એને આ દાખલો આવડવો જ જોઈએ કેમ કે એમાં ત્રણ ભાગનું વિભાજન હતું અહીંયા ચાર ભાગનું વિભાજન છે ખાલી એટલો જ ફરક છે બાકી દાખલા તો ત્રણેય સમાન જ છે તો તમને એ બે દાખલા તમે જાતે ગણ્યા હોય તો આ દાખલો તમે જાતે ગણવાનો પ્રયત્ન કરો ક્યાં તમારી ભૂલ પડે છે ક્યાં તમે અટકો છો એ તમને ખબર પડશે તો ચાલો હું ગણાવું છું તમે વિડીયો પોસ્ટ કરીને જાતે ગણવાનો પ્રયત્ન કરો તો અહીંયા આપણે પહેલાં તમે રેખાખંડ લઈએ તો ચાલો આપણે રેખાખંડ લઈએ એક જેને આપણે છેડા પરના બિંદુના નામ આપીએ રેખાખંડ પર એ અને બી તો આપણે નામ આપી દઈએ એ અને બી આપણેના યામ પણ લખી દઈએ એના યામ છે માઇનસ બે અને પ્લસ બે અને બીના યામ છે બે અને આઠ હવે આપણને શું કીધું છે કે આ રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરવાનું છે જો આપણે અહીંયા એક બિંદુ લઈએ તો બે ભાગમાં વિભાજન થાય બે બિંદુ લઈએ તો ત્રણ અને ત્રીજું બિંદુ લઈએ તો ચાર ભાગમાં વિભાજન થાય તો અહીંયા આપણે ત્રણ બિંદુ લઈશું જેને આપણે પી ક્યુ અને નામ આપીશું તો હવે જો ચાર ભાગ છે એક જેમ એક જેમ એકનો ગુણોત્તર થાય ત્યારે ચાર સમાન ભાગ બને સમજ્યા પડી ગઈ હવે આપણને શું કીધું છે આગળ ભજન કરતા બિંદુના યામ શોધ એટલે એટલે આપણે અહીંયા બિંદુ પી બિંદુ ક્યુ અને બિંદુ આરના યામ શોધવાના છે તો ચાલો આપણે શોધી લઈએ તો સૌપ્રથમ અહીંયા આપણે બિંદુ પીના યામ શોધીશું તો અહીંયા જે બિંદુ પી છે એ એ બી રેખાખંડનું એ તરફથી કયા ગુણત્વ ભજન કરે છે તો જુઓ અહીંયા આગળ એક છે અને પાછળ એક બે અને ત્રણ છે તો આ જે પી બિંદુ છે એ એ બી રેખાખંડનું એ તરફથી એક જેમ ત્રણના ગુણત્વમાં ભજન કરે છે તમે જોઈ શકો છો તમે હાલ પી હાલ તમે ક્યુ અને આરને ભૂલી જાઓ ખાલી પી પર ફોકસ કરો તો પી બિંદુ છે એ આગળ એક છે અને પાછળ ત્રણ ભાગ છે એટલે કે એક જેમ ત્રણના ગુણમાં એ કરે છે તો ચાલો આપણે બિંદુ પીના એક્સ અને વાય અં શોધી લઈએ તો લખીએ અહીંયા કે બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી એક જેમ ત્રણના ગુણોત્તરમાં વિભાજન કરે છે તો ચલો હવે અહીંયા આપણે યામ શોધીએ તો અહીંયા પી બિંદુનો યામ અને પછી આપણે વાય આમ શોધીએ પી બિંદુનો યામ તેનું સૂત્ર તમને ખબર જ છે એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન પ્લસ એમ ટુ તો અહીંયા જો એમ વન અને M2 શું છે એક જેમ ગુણોત્તર છે એટલે એમ વન એક બનશે અને એમ ટુ ત્રણ બનશે તો અહીંયા એક આપણે એક્સ ટુ પછી લખીએ છીએ એમ ટુ ત્રણ છે એક્સ વન આપણે પછી લખીએ છીએ અને નીચે એમ વન પ્લસ એમ ટુ એટલે કે એક પ્લસ ત્રણ થશે હવે આપણે એક્સ વન એક્સ ટુ લખી દઈએ તો જે એ બિંદુના એક્સ એમ છે આપણું એક્સ વન બનશે એટલે કે માઇનસ બે અને બી બિંદુના એક્સ એમ આપણું એક્સ બનશે એટલે કે પ્લસ એક્સ વન માઇનસ બે અને એક્સ ટુ પ્લસ બે છે સમજ્યા પડી ગઈ આગળ આપણી ગણતરી કરીએ જો ઉપર એક ગુણ્યા બે કેટલા થશે બે થશે અને અહીંયા ત્રણ ગુણ્યા માઇનસ બે તો માઇનસ છ થશે નીચે ભાગાકારમાં એક પ્લસ ત્રણ ચાર થશે હવે જો અહીંયા બેમાંથી છ જશે તો માઇનસ ચાર વધશે નીચે ચાર છે ચાર ચાર ઉડી ગયા તો એક વધ્યા તો આપણને પી બિંદુનો એક્સયામની કિંમત મળી માઇનસ એક તો આપણને પી બિંદુનો યામ મળી ગયો હવે આપણે પી બિંદુનો વાયામ શોધીએ તો ચલો સૂત્ર લગાવીએ આપણે પી બિંદુનો વાયામ શોધીએ તો અહીંયા પી બિંદુનો વાય નું સૂત્ર શું છે એમ વન વાય ટુ પ્લસ એમ ટુ વાય વન ભાગ્યા એમ વન પ્લસ એમ ટુ તો આપણે હવે આપણે કિંમત મૂકીએ તો ગુણોત્તર શું છે એક જેમ ત્રણનો ગુણોત્તર છે એટલે કે એમ વન એક વાય ટુ આપણે પછી લખીએ એમ ટુ ત્રણ છે વાય વન આપણે પછી લખીએ અને નીચે ભાગાકારમાં એમ વન પ્લસ એમ ટુ એટલે કે એક પ્લસ ત્રણ હવે ચાલો આપણે વાય વન અને વાય ટુ લખી દઈએ તો વાય વન શું બનશે એ બિંદુનો વાય એટલે કે બે અને વાય ટુ બી બિંદુનો વાય એટલે કે આઠ બે અને આઠ બનશે વાય વન બે અને વાય ટુ આઠ તો ચાલો હવે આપણી ગણતરી કરી લઈએ એક ગુણ્યા આઠ કેટલા થશે આઠ થશે પ્લસ ત્રણ ગુણ્યા બે કેટલા થશે છ થશે અને નીચે ભાગાકારમાં એક પ્લસ ત્રણ થશે તો ઉપર આઠ અને છનો સરવાળો ચૌદ થશે ચૌદ ભાગ્યા ચાર તો કંઈ ઉડે છે તો કે હુવે સાત ગુણ્યા બે ઉપર થશે અને નીચે અવયવ બે ગુણ્યા બે થશે તો બે બે ઉડી ગયા તો આપણને આન્સર મળ્યો સાત ભાગ્યા બે સાત અને બે બંને બી બજે સંખ્યા છે તો હવે કંઈ ઉડશે નહીં આ આપણને પી બિંદુનો વાયામ મળી ગયો સમજ્યા પડી ગઈ તો હવે આપણે પી બિંદુના યામ લખી શકીએ તો ચાલો આપણે લખી દઈએ કે પી બિંદુના યામ આપણને આ મળ્યા છે તો લખી દઈએ પી બિંદુના યામ એક્સ એમ આપણને શું મળ્યો હતો જોવો અહીંયા માઇનસ વન મળ્યો હતો અને વાયામ આપણને મળ્યો સાત ભાગ્યા બે તોના યામ એક્સયામ માઇનસ વન અને વાયામ સાત ભાગ્યા બે છે સમજ્યા પડી ગઈ અહીંયા આપણને પી બિંદુના યામ મળી ગયા હવે આપણે ક્યુ બિંદુના યામ શોધીએ તો ચાલો શોધીએ ક્યુ બિંદુના યામ તો ક્યુ બિંદુ જુઓ કયા ગુણત્મે વિભાજન કરે છે તો આગળ જુઓ આગળ એક પોઈન્ટ છે બે ભાગ છે અને પાછળ પણ બે ભાગ છે એટલે કે બે જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે પણ બે બે ઉડી જાય એટલે કે એક જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે ક્યુ બિંદુ એટલે કે ક્યુ બિંદુ જુઓ તમને આમ મધ્યમાં લાગે છે આગળ બે ભાગ અને પાછળ બે ભાગ તો ક્યુ બિંદુને આપણે મધ્ય બિંદુ કહી શકીએ એ બીનું તો મધ્યબિંદુ થાય કેમ કે આગળ બે સરખા ભાગ છે ને પાછળ બે સરખા ભાગ છે તો ક્યુ બિંદુ મધ્યાયામ છે એટલે કે આપણે એ બીના મધ્યાયામ શોધવાના છે એટલે આપણે ક્યુ બિંદુના યામ આપણને મળી જશે તો ચાલો આપણે સોજીએ સિમ્પલી અહીંયા આપણે ગણતરી કરીએ તો ચલો આપણે કરી લઈએ કે બિંદુ ક્યુ એ રેખા ખંડ એ બીનું એ તરફથી એક જેમ એકના ગુણોત્તરમાં ગુણોત્તરમાં વિભાજન કરે છે એક જેમ એકનો ગુણોત્તર એટલે કે ક્યુ બિંદુ છે મધ્ય બિંદુ છે એવું પણ તમે કહી શકો છો મધ્યબિંદુ બિંદુ સમજા પડી ગઈ હવે આપણે ક્યુ બિંદુના યામ શોધીએ કે એ બીના મધ્યબિંદુના યામ શોધીએ આપણને બંને સરખા જ મળશે તો ચાલો આપણે શોધીએ અહીંયા કે ક્યુ બિંદુના યામ તો આપણે ડાયરેક્ટ એક્સ અને વાય આમ બંને શોધી લઈશું કેમ કે મધ્ય બિંદુના યામ છેલ્લે આપણે બંને સૂત્ર લગાવીશું તો મધ્ય માટેનું સૂત્ર શું છે એક્સ વન પ્લસ એક્સ ટુ ભાગ્યા બે અને વાય આમ માટેનું સૂત્ર છે વાય વન પ્લસ વાય ટુ ભાગ્યા બે તો ચાલો આપણે શોધી લઈએ તો જો એનો એનો એક્સયામ અને પછી બીનો એક્સયામ એક્સ વન એક્સ ટુ બનશે તો જો એનો એક્સઆમ શું છે માઇનસ બે અને બીનો એક્સિયામ છે પ્લસ બે તો માઇનસ બે પ્લસ બે બે તો અહીંયા એક્સ વન માઇનસ બે છે અને એક્સ ટુ બે છે ભાગાકારમાં બે હવે વાય વન અને વાય ટુ શોધીએ તો ચાલો આપણે શોધીએ વાય વન એ બિંદુનો y આમ એટલે કે બે અને વાય ટુ બી બિંદુનો વાયામ એટલે કે આઠ બે પ્લસ આઠ ભાગ્યા બે તો ચાલો કરી લઈએ અહીંયા બે પ્લસ આઠ ભાગ્યા બે સમજ્યા પડી ગયા એટલા સુધી હવે જો અહીંયા જે એક્સ્યામ છે ત્યાં જુઓ માઇનસ બે અને પ્લસ બે તો ઝીરો થશે અને ભાગાકારમાં બે અહીંયા બે અને આઠનો સરવાળો દસ થશે દસ ભાગ્યા બે તો આપણને ઝીરોને કોઈ પણ કિંમત વડે ભાગો તો તમને જ મળે તો ઝીરો મળ્યો અને વાય આપણને મળ્યો દસ ભાગ્યા બે તો આપણને જો અહીંયા પાંચ પાંચ જ રહેશે કેમ કે દસના આવ્યો શું પડશે પાંચ ગુણ્યા બે અને નીચે બે હતા બે બે ઉડી ગયા તો ઉપર પાંચ વધ્યા સમજ્યા પડી ગઈ તો ઉપર પાંચ વધ્યા છે તો આપણને પી બિંદુના યામ મળી ગયા એક્સ ને વાય આમ ઝીરો અને પાંચ મળ્યા તો ચાલો આપણે લખી દઈએ કે ક્યુ બિંદુના યામ આપણને શું મળ્યા એક્સ અને વાય એમ આપણને મળ્યા ઝીરો અને પાંચ કેમકે એક્સ એમ આપણને ઝીરો મળ્યો અને વાય આમ આપણને પાંચ મળ્યો જો તમે પહેલાં સૂત્રથી ગણતરી કરશો તો પણ તમને આ સેમ જ જવાબ મળશે કેવી રીતે તમે કયું સૂત્ર આપણું કે એક્સ બરાબર એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન પ્લસ એક્સ ટુ તો અહીંયા જો એમ વન એક થઈ જશે તો એ તો ગણાશે જ નહીં ગુણાકારમાં અહીંયા એમ ટુ પણ એક થશે અને નીચે એમ વન એન્ડ એ ટુ બંને એક છે એટલે ટુ થઈ જશે તો એટલે આ જ સેમ સૂત્ર આવશે એક્સ વન પ્લસ એક્સ ભાગ્યા બે એટલે આપણે ડાયરેક્ટ લખી શકીએ મધ્ય બિંદુના યામ સમજ્યા પડી ગઈ અને વાય વન વાય પણ એ થશે તો હવે આપણે કયું બિંદુ છે જુઓ ત્રીજું બિંદુ આપણે એના યામ શોધવાના છે તો ત્રીજું બિંદુ છે જે આપણું આર બિંદુ છે હવે આપણે એના યામ શોધવાના છે તો આગળ કેટલા ભાગ છે જુઓ આ એક ભાગ એ પછી પીક્યુ બે ભાગ અને પી આર ત્રણ ભાગ અને પાછળ એક ભાગ છે એટલે કે આર બિંદુ છે ત્રણ જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે તો ચાલો આપણે ગુણોત્તર મળી ગયો તો સિમ્પલી આપણને આર બિંદુને આમ પણ મળી જશે તો ચાલો આપણે ગોતી લઈએ સિમ્પલી અહીંયા આપણે ગણતરી કરીએ કે બિંદુ આર એ રેખાખંડ ખંડ એ બીનું એ તરફથી ત્રણ જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે સમજ્યા પડી ગઈ અહીંયા આપણને ગુણોત્તર મળી ગયો તો સિમ્પલી આપણે સૂત્ર મૂકી દઈએ તો આપણને બંને યામ મળી જાય તો ચાલો આપણે સૂત્ર મૂકી અને બંને યામ શોધીએ પહેલાં આપણે આર બિંદુનો એક્સયામ શોધીશું આર બિંદુનો એક્સ્યામ આર બિંદુનો એક્સયામ બરાબર સૂત્ર શું છે આપણું એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન પ્લસ એક્સ ટુ હવે જો ગુણોત્તર શું છે ત્રણ જેમ એક તો આપણું એમ વન અહીંયા ત્રણ છે એક્સ ટુ આપણે પછી લખીએ એમ ટુ એક છે અને એક્સ વન આપણે પછી લખીએ અને એમ વન પ્લસ એક્સ ટુ એટલે ત્રણ પ્લસ એક જો તમને ડાયરેક્ટ યાદ રહી જાય તો એક્સ વન એક્સ ટુ આપણે જો આગળ ગણ્યું જ છે માઇનસ બે અને બે હતું મને તો યાદ રહી ગયું છે પણ તમારા માટે આપણે કન્ફર્મ કરી લઈએ કે જો એક્સ વન શું છે માઇનસ છે અને એક્સ અહીંયા પ્લસ છે અને જો વાય વન વાય ટુ પણ તમને યાદ રહી જશે બે અને આઠ છે તો આપણે ડાયરેક્ટ લખી દઈશું હવે જો એક્સ વન આપણું હતું માઇનસ બે અને એક્સ ટુ હતું પ્લસ બે તો આપણે ત્રણ અને બેનો ગુણાકાર કેટલો થશે છ થશે એક અને માઇનસ બેનો ગુણાકાર માઇનસ બે થશે નીચે ત્રણ અને એકનો સરળો ચાર થશે તો ઉપર શું વધ્યું છમાંથી બે જશે તો ચાર વધ્યા નીચે ચાર છે ચાર ચાર ઉડી ગયા તો એક વધ્યા આપણને આર બિંદુનો યામ આપણને એક મળ્યો પ્લસ એક હવે આપણે આર બિંદુનો વાયામ શોધી લઈએ સિમ્પલી તો આર બિંદુનો વાયામ સૂત્ર તમને ખબર જ છે એમ વન વાય ટુ પ્લસ એમ ટુ વન ભાગ્યા એમ વન પ્લસ એમ ટુ અહીંયા જો ત્રણ જેમ એકનો ગુણોત્તર છે એટલે કે એમ વન ત્રણ વાય ટુ આપણે પછી લખીએ એમ ટુ એક વાય વન પછી લખીએ અને એમ વન પ્લસ એમ ટુ એટલે કે ત્રણ પ્લસ વન હવે તમને ખબર જ છે કે વાય વન બે હતો અને વાય ટુ આઠ હતા ત્રણ ગુણ્યા આઠ કેટલા થશે ચોવીસ થશે એક ગુણ્યા બે બે થશે અને નીચે ત્રણ અને એકનો સરવાળો ચાર થશે તો અહીંયા આપણને ચોવીસમાં બે મળીશું તો કેટલા મળશે આપણને છવ્વીસ મળશે નીચે ભાગાકારમાં ચાર તો ઉપર તે છવ્વીસના અવયવ શું પડશે તેર ગુણ્યા બે અને નીચે ચારના અવયવ બે ગુણ્યા બે તો બે બે ઉડી ગયા તો આપણને આન્સર શું મળ્યો તેર ભાગ્યા બે આન્સર મળ્યો બંને અવિભાજ્ય સંખ્યા છે તો આ આપણને મળ્યો આર બિંદુનો વાયામ સમજ્યા પડી ગઈ તો અહીંયા આપણો ફાઇનલ આન્સર આપણે લખી શકીએ કે આર બિંદુના યામ આપણને શું મળ્યા જો એક્સ એમ આપણને શું મળ્યો હતો એક મળ્યો હતો અને વાયામ આપણને મળ્યો તેર ભાગ્યા બે તો એક અને તેર ભાગ્યા બે છે સમજ્યા પડી ગઈ આપણને ત્રણેય બિંદુના યામ મળી ગયા આપણે શોધ્યા જુઓ પહેલાં આપણે શોધ્યા પી બિંદુના યામ જે આપણને મળ્યા માઇનસ વન અને સાત ભાગ્યા બે પછી આપણે ક્યુ બિંદુના યામ શોધ્યા જે આપણને ઝીરો અને પાંચ મળ્યા અને પછી આપણે આર બિંદુના યામ શોધ્યા જે આપણને એક અને તેર ભાગ્યા બે મળ્યા એટલે આપણે જે ચાર સરખા ભાગમાં એ ભજન કરતાં બિંદુ હતા ત્રણેય બિંદુના આપણે યામ શોધી દીધા પી ક્યુ અને યાર એટલે આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો અહીંયા પી ક્યુ આર બિંદુના આપણે યામ શોધી દીધા જો ચાર સરખા ભાગમાં એ ભજન કરતાં બિંદુના યામ શોધો સમજ્યા પડી ગઈ અહીંયા આપણો પ્રશ્ન નંબર નવ પૂર્ણ થઈ ગયો હવે આપણે પ્રશ્ન નંબર દસ સોલ્વ કરીએ એમાં આપણને શું કીધું છે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ તો અહીંયા આપણને શું કીધું છે પ્રશ્ન નંબર દસ સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ બિંદુ જેના આપણને યામ આપેલા છે એને આપણે ધારી લઈએ કે અહીંયા એ બી સી અને ડી છે તો અહીંયા આપણને યામ આપેલા છે ચારે બિંદુના હોય તો તેનું ક્ષેત્રફળ શોધો અને અહીંયા આપણને નીચે બુકમાં સૂચન પણ આપેલું છે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એક દ્વિતિયાંશ તેના વિકર્ણોના ગુણાકાર જેટલો હોય છે તો અહીંયા આપણા માટે સૌ સિમ્પલ થઈ ગયું તમારે સૂત્ર પણ યાદ રાખવાની જરૂર નથી તો આપણે અહીંયા હવે સમ બાજુ ચતુષ્કોણ દોરીએ તો અહીંયા ચાલો આપણે દોરીએ સરખી રીતે દોરવાનો પ્રયત્ન કરીએ અહીંયા સરખી રીતે આપણે દોરાઈ ગયું હવે એના અહીંયા આપણે યામના નામ આપી દઈએ એ બી અને સીડી ચલો અહીંયા આપણો એ યામ છે અહીંયા બી છે અહીંયા સી છે અને અહીંયા ડી સીરો બિંદુ છે તો ચાલો એને આપણે યામ લખી દઈએ તો એ બિંદુના યામ શું છે અહીંયા ત્રણ અને ઝીરો બી બિંદુના યામ છે ચાર અને પાંચ સી બિંદુના યામ છે માઇનસ વન અને ચાર અને ડી બિંદુના યામ છે માઇનસ બે અને માઇનસ એક સમજ્યા પડી ગઈ અહીંયા હવે આ જે ચતુષ્કોણ છે સંબાજુ ચતુષ્કોણ એના બે વિકણો હશે એટલે કે સામસામેના ખૂણાઓ જોડતા રેખાની વિકર્ણ કહેવાય તો અહીંયા એક વિકર્ણ એસી બનશે અને બીજું વિકર્ણ આપણું અહીંયા બનશે બીડી સમજે પડી ગઈ બે વિકર્ણ બનશે હવે આ બે વિકર્ણોના આપણે અંતર શોધવા પડશે કેમ કે અહીંયા આપણે વિકર્ણોના અંતર આપેલા નથી હવે અંતર આપણે કેવી રીતે શોધીશું તો અંતર સૂત્રના ઉપયોગ દ્વારા આપણે અંતર શોધીશું તો ચાલો પહેલાં આપણે એસીનું અંતર શોધીએ અને પછી આપણે બીડીનું અંતર શોધીએ અને પછી આપણે બંનેનો ગુણાકાર કરીશું અને એક દુઃખ્યા સાંકળ લગાવી દઈશું તો શામ બાજુ ચતુષ્કોનું ક્ષેત્ર પણ મળી જશે તો ચાલો આપણે કરીએ એટલે આપણે એસીનો અંત શોધીએ તો અંતસૂત્રનો ઉપયોગ કરીએ એસીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ પ્લસ વાય વન માઇનસ વાય વર્ગ તો અહીંયા એક્સ વન એક્સ ટુ શું છે એસીમાં જુઓ એનો એક્સ આમ એટલે કે ત્રણ પછી માઇનસ વન માઇનસ અને એક્સ છે માઇનસ વન એટલે કે માઇનસ અને પછી આખા કંશનો વર્ગ હવે વાય વન અને વાય ટુ એસીમાં તો કે એનો એક્સ વાય આમ તો કે ઝીરો માઇનસ અને વાય ટુ છે સીનો વાયામ એટલે કે ચાર આખા કાંશનો વર્ગ હવે જુઓ અહીંયા ત્રણ માઇનસ ગુણ્યા માઇનસ વન તો પ્લસ વન થશે આખા કાંશનો વર્ગ જીરોમાંથી ચાર જશે તો માઇનસ ચાર આવશે માઇનસ ચારનો વર્ગ અહીંયા ત્રણ અને એક ચાર થશે તો ચારનો વર્ગ આવશે અને બાજુમાં પ્લસ કરીને માઇનસ ચારનો વર્ગ છે તો ચારનો વર્ગ પણ સોળ થશે અને માઇનસ ચારનો વર્ગ પણ સોળ થશે કેમકે કોઈનો ધનસંખ્યા અને સંખ્યા બંનેનો વર્ગ ધન જ થાય સોળ અને સોળનો સરવાળો બત્રીસ થશે બત્રીસ આપણને શું મળ્યું છે અહીંયા એસીનો વર્ગ મળ્યો છે તો આપણને એસી શું મળશે અહીંયા વર્ગમાં બત્રીસ મળે કેમ કે અહીંયા આપણે વર્ગ નીકાળીએ તો પેલી સાઈડ વર્ગમૂળ જ જતું રહેશે સમજ્યા પડી ગઈ હવે જો બત્રીસ શું છે કંસની અંદર તો આપણે એને બે ગુણ્યા સોળ લખી શકીએ હવે સોળ શું છે ચારનો વર્ગ છે તમને ખબર જ છે તો અહીંયા બે ગુણ્યા ચારનો વર્ગ થશે આવું તમારે ધ્યાન રાખવાનું છે તમે જો બત્રીસમાં ખબર ના પડે કે બત્રીસના અવયવ કેવી રીતે પડશે તો બત્રીસના અવયવ પાડવાના છે બે તો બત્રીસને બે વડે ભાગીશું તો સોળ સોળને બે વડે ભાગીશું તો આઠ આઠને બે વડે ભાગીશું તો ચાર ચારને બે વડે ભાગીશું તો બે બેને બે વડે ભાગીશું તો એક તો અહીંયા આપણને શું મળ્યું કેટલી જોડ મળી જુઓ અહીંયા એક આ બેની જોડ મળી પછી આ બીજી જોડ મળી અને બે એકલા મળ્યા તો અહીંયા જો બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ થાય તો અહીંયા આપણે ડાયરેક્ટ ચારનો વર્ગ કહી શકીએ તો અહીંયા આપણે ડાયરેક્ટ ચારનો વર્ગ કર્યો છે અહીંયા ગુણાકારમાં નથી અહીંયા વર્ગ છે તો આપણે વર્ગ કરી દઈએ કે અહીંયા બે ગુણ્યા ચારનો વર્ગ મળ્યો અને બે આપણને એકલા મળ્યા તો અહીંયા સેમ જ આવી જુઓ ચારનો વર્ગ ગુણ્યા બે સમજા પડી ગઈ તમને ડાયરેક્ટ ખબર ના પડે તમે અવયવ પણ લઈ શકો છો અને તમને ડાયરેક્ટ સમજા પડી જાય તો સારું કહેવાય આગળ હવે જો ચારનો વર્ગ એટલે બહાર આવશે અને બે વર્ગમૂળની અંદર હશે તો આપણને એસીનું શું અંતર મળ્યું ચાર વર્ગમૂળમાં બે આપણને એસીનું અંતર મળ્યું છે સમજ્યા પડી ગઈ હવે આપણે અહીંયા આપણા બીજા વિકર્ણનું અંતર શોધીએ તો બીજો વિકર્ણ શું છે બીડી છે તો આપણે એનું અંતર શોધીએ તો ચલો શોધી લઈએ બીડીનો વર્ગ બરાબર બીડીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ પ્લસ વાય વન માઇનસ વાય ટુનો વર્ગ તો બીડી માટે એક્સ વન એક્સ ટુ શું છે આપણે ફાઇન્ડ આઉટ કરીએ તો જુઓ એક્સ વન એટલે કે બીનો એક્સિઆમ ચાર અને એક્સ ટુ એટલે કે ડીનો એક્સિઆમ એટલે કે માઇનસ બે ચાર પછી માઇનસ એક્સ માઇનસ બે છે પછી આખા કંશનો વર્ગ હવે વાય વન અને વાય ટુ બીડી માટે આપણે ફાઇન્ડ આઉટ કરીએ તો કે બીનો વાય એમ પાંચ અને ડીનો વાય એમ માઇનસ વન એટલે કે પાંચ માઇનસ માઇનસ પાંચ વન પાંચ છે પછી નિશાની અને વાય ટુ આપણો માઇનસ વન છે પછી આખા કંશનો વર્ગ તો અહીંયા જો ચાર માઇનસ માઇનસ બે તો પ્લસ બે થશે પછી આખા કંશનો વર્ગ અહીંયા પાંચ માઇનસ માઇનસ વન તો પ્લસ વન થશે આખા કંશનો વર્ગ ચાર અને બે કેટલા થશે છ થશે તો છનો વર્ગ અહીંયા પાંચ અને એક એ પણ છ થશે તો છનો વર્ગ તો છનો વર્ગ છત્રીસ થશે બાજુમાં પણ છનો વર્ગ છત્રીસ થશે છત્રીસ અને છત્રીસનો સરળો કેટલો થશે બોતેર થશે તમને ખબર જ છે આ આપણને શું મળ્યું છે બીડીનો વર્ગ મળ્યો છે તો બીડી શું મળશે આપણને વર્ગમાં બોતેર મળશે સમજ પડી ગઈ હવે બોતેર શું છે તમને ખબર જ છે કે બે ગુણ્યા છનો વર્ગ છે કેમ કે બે વખત છનો વર્ગનો સરવાળો કર્યો હતો તો આપણે લખી શકીએ કે બે ગુણ્યા છત્રીસ છે તો કરી દઈએ કે વર્ગમૂળની અંદર બે ગુણ્યા છત્રીસ તો છત્રીસ શું છે છનો વર્ગ છે તો વર્ગમૂળમાં બે ગુણ્યા છનો વર્ગ તો છ બહાર આવી જશે બે વર્ગમૂળની અંદર રહેશે કેમ કે વર્ગ હતો એટલે બહાર આવી ગયા આ આપણને શું મળ્યું બીડીનું અંતર મળ્યું છ વર્ગમૂળમાં બે આપણે સરખી રીતે લખી દઈએ અહીંયા નીચે લખી દઈએ તો આપણને કન્ફ્યુઝન રહે નહીં કે બીડીનું આપણને અંતર મળ્યું છ વર્ગમૂળમાં બે ચાલો એને આપણે હાઈલાઈટ કરી લઈએ હવે આપણને શું શોધવાનું છે બંનેના અંતર મળી ગયા તો આપણને એ સૂત્ર આપેલું છે કે સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર એક દ્વિતિયાંશ તેના વિકર્ણોના ગુણાકાર જેટલું તો ચાલો આપણે કરી લઈએ આપણને વિકર્ણોનું અંતર મળી ગયું તો સિમ્પલી આપણને હવે જવાબ પણ મળી જશે તો ચાલો આપણે શોધી લઈએ કે સમ બાજુ સમ બાજુ ચતુષ્કોણના ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું છે તમને આપેલું જ હતું એક દ્વિતિયાંશ અને બે વિકર્ણોનો ગુણાકાર ગુણાકારમાં બે વિકર્ણોનો ગુણાકાર સમજણ પડી ગઈ હવે જુઓ આપણા બે વિકર્ણો કયા છે એસી અને બીડી તો એક દ્વિતિયાંશ ગુણ્યા એસી અને બીડી બંનેનું આપણે અંતર શોધ્યું છે એક દૃત્યાંશ એસીનું અંતર શું હતું જો આપણે શોધ્યું છે ચાર વર્ગમૂળમાં બે તો આપણે કરી દઈએ ગુણાકારમાં ચાર વર્ગમૂળમાં બે અને આપણે બીડીનું અંતર શોધ્યું છ વર્ગમૂળમાં બે તો એ પણ આપણે લખી દઈએ છ વર્ગમૂળમાં બે હવે જુઓ અહીંયા શું થશે ચાર અને છનો ગુણાકાર ચોવીસ થશે તો પહેલાં તો આપણે એક દ્વિત્યાંશ લખી દઈએ ચાર અને છનો ગુણાકાર ચોવીસ અને વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે તો વર્ગમૂળ બેનો વર્ગ થાય અને તમે ડાયરેક્ટ પણ કોઈ પણ વર્ગમૂળ સંખ્યાનો ગુણાકાર કરો અને સેમ જ સંખ્યા વધે એ સેમ સંખ્યા મળે વર્ગમૂળ નીકળી જાય કેમ કે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બેનો વર્ગ થશે વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે તો અહીંયા આપણને બે મળશે તો આપણને બે મળ્યા બે બે ઉડી ગયા તો આપણને ફાઇનલ આન્સર મળ્યો સમજુ ચતુષ્કોનું ક્ષેત્ર પણ શું મળ્યું ચોવીસ ચોરસ એકમ મળ્યું ચોવીસ ચોરસ એકમ તો બસ અહીંયા આપણો ફાઇનલ જવાબ મળી ગયો અહીંયા આપણા લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો અને અહીંયા આ ચેપ્ટર પણ પૂર્ણ થઈ ગયું તો તમને ચેપ્ટર કેવો લાગ્યું લેક્ચર કેવો લાગ્યો એનો રિવ્યુ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો